નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 8ના સામાજિક વિજ્ઞાન વિષયની જે નવી સ્વ અધ્યયન પોથી આવેલી છે તેના પાઠ નંબર 8 સ્વતંત્રતા પછીનું ભારતનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોમાં જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 8ના સામાજિક વિજ્ઞાન વિષયની સ્વ અધ્યયન પોથીના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ પીડીએફ અને વિડીયોનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. આ જરૂરથી બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ છે તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ ધોરણ 8ના સામાજિક વિજ્ઞાન વિષયની જે નવી સ્વ અધ્યયન પોથી છે તેના પાઠ નંબર 8 સ્વતંત્રતા પછીનું ભારત. તો અહીંયા તમે જોશો તો અધ્યયન નિષ્પત્તિઓ સર્વપ્રથમ આપણને આપેલી છે. ત્યાર પછી શરૂ કરીએ આપણે સ્વ અધ્યયન પોથીનો પ્રશ્ન નંબર 1. નીચે આપેલ દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને લખો. એમાં પહેલો સવાલ, સ્વતંત્રતા સમયે ભારત સરકાર સામે નીચે પૈકી કઈ સમસ્યા નહોતી? તો ચાર વિકલ્પો આપણને આપેલા છે, જેમાંથી જવાબ આવશે વિકલ્પ બી, ટેકનોલોજી ક્ષેત્રે ખૂબ ઝડપથી પ્રગતિ કરવી. ત્યાર પછી બીજો સવાલ, આઝાદી પ્રાપ્ત થતાં સર્વપ્રથમ કોણે જવાબદાર સરકારનો શુભારંભ કર્યો? તો જવાબ આવશે વિકલ્પ સી, ભાવનગરના રાજા કૃષ્ણકુમાર સિંહજી. ત્રીજો સવાલ, જવાહરલાલ નહેરુએ સમકાલીન ઇતિહાસનું સૌથી નોંધપાત્ર એકીકરણ કઈ ઘટનાને ગણાવ્યું? તો જવાબ આવશે વિકલ્પ સી, સંયુક્ત સૌરાષ્ટ્ર રાજ્યની રચના. ત્યાર પછી ચોથો સવાલ, ભારતને આઝાદી મળી તે સમયે કયું દેશી રાજ્ય ભારત સંઘમાં વિલીનીકરણ નહોતું ઈચ્છતું? તો જવાબ આવશે વિકલ્પ ડી, ઉપરોક્ત તમામ. પાંચમું, હૈદરાબાદ રાજ્યના ભારત સંઘના વિલીનીકરણમાં કોની ભૂમિકા મહત્વની હતી? તો જવાબ આવશે વિકલ્પ સી, કનૈયાલાલ મુનશી. ત્યાર પછી છઠ્ઠો સવાલ, તમે ભારતના પ્રથમ ભાષાના આધારે અલગ થયેલા રાજ્યમાં રહો છો તો તમે કયા રાજ્યમાં રહેતા હશો? જવાબ આવશે વિકલ્પ સી, ગુજરાત. સાતમો સવાલ, ભારતમાં હાલની પરિસ્થિતિ મુજબ રાજ્યો સંદર્ભે કયું વિધાન યોગ્ય છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, ભારતમાં 28 રાજ્યો, દિલ્હી રાષ્ટ્રીય રાજધાની સહિત 8 કેન્દ્રશાસિત પ્રદેશો છે. ત્યાર પછી આઠમો સવાલ, તમે ગુજરાત આંદોલન નેતાઓની યાદી બનાવો છો તો તમારી યાદીમાં નીચે પૈકી કોનું નામ નહીં હોય? તો જવાબ આવશે વિકલ્પ એ, કનૈયાલાલ મુનશી. ત્યાર પછી નવમો સવાલ, ભારત સરકારે દીવ, દમણ અને ગોવાને આઝાદ કરાવવા કયું લશ્કરી અભિયાન ચલાવ્યું હતું? તો જવાબ આવશે વિકલ્પ એ, ઓપરેશન વિજય.
ત્યાર પછી જોઈએ 10મો સવાલ, રાજ્યના વિભાજન અંગે કયું જોડકું ખોટું છે? તો જવાબ આવશે વિકલ્પ સી, મધ્યપ્રદેશ અને ઉત્તરાખંડ, એટલે કે મધ્યપ્રદેશમાંથી ઉત્તરાખંડ રાજ્ય અલગ થયેલું નથી. 11મો સવાલ, પ્રથમ પ્રજાસત્તાક દિનના દિવસે નીચેનામાંથી કયો પ્રદેશ ભારત સરકારના શાસન હેઠળ ન હતો? તો જવાબ આવશે વિકલ્પ બી, પુડુચેરી. 12મો સવાલ, ગુજરાત રાજ્યની સ્થાપના સમયે દીવ ટાપુ કોના શાસન હેઠળ હતો? તો જવાબ આવશે વિકલ્પ સી, પોર્ટુગીઝોના. ત્યાર પછી 13મો સવાલ, સાબરમતી આશ્રમ ખાતે ગુજરાત રાજ્યનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું તે આશ્રમ સાથે ગાંધીજીની કઈ લડત જોડાયેલી છે? તો જવાબ આવશે વિકલ્પ એ, દાંડીકૂચ. 14મો સવાલ, નીચેનામાંથી કયું આંદોલન ગુજરાતીઓની માતૃભાષા સાથે જોડાયેલું છે? તો જવાબ આવશે વિકલ્પ સી, મહાગુજરાત આંદોલન. મિત્રો, આપણે ઓશન કોચિંગ ક્લાસીસ નામની એક જબરજસ્ત એપ્લિકેશન લોન્ચ કરેલી છે. આ એપ્લિકેશનની અંદર તમે ધોરણ 3થી 12ના બધા જ વિષયના તમામ પ્રકારના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફનો અભ્યાસ કરી શકશો. જેમ કે દરેક પાઠની સમજૂતીના સોલ્યુશન, સ્વાધ્યાયના સોલ્યુશન, હાલમાં તમે જે અભ્યાસ કરી રહ્યા છો તે સ્વ અધ્યયન પોથી, ગાલા સ્વાધ્યાય પોથી, એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રથમ દ્વિતીય વાર્ષિક પરીક્ષાઓના પ્રશ્નપત્ર અને બીજા તમામ પ્રકારના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફો અહીંથી તમે મેળવી શકશો. તો જરૂરથી તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ જેઓ પણ ધોરણ 3થી 12માં અભ્યાસ કરતા હોય તે દરેકને એપ્લિકેશન વિશે જરૂરથી જાણ કરજો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ત્યાર પછી આપણે શરૂ કરીએ પ્રશ્ન નંબર 2 એ, નીચેના વિધાનોની ખાલી જગ્યા પૂરો. એમાં પહેલો સવાલ, અંગ્રેજોની ભારતના બે ભાગ કરવાની આખરી યોજના ખાલી જગ્યા નામથી ઓળખાય છે. તો જવાબ આવશે હિન્દ સ્વાતંત્ર્ય ધારો. બીજું, જૂનાગઢના નાગરિકોએ ભારતીય સંઘમાં જોડાવા માટે ખાલી જગ્યાની સ્થાપના કરી. તો જવાબ આવશે આરજી હકુમત. ત્રીજો સવાલ, ગુજરાત અને મહારાષ્ટ્ર પહેલાં ખાલી જગ્યા રાજ્યમાં સમાવિષ્ટ હતા. તો જવાબ આવશે મુંબઈ અથવા તો બૃહદ મુંબઈ. ચોથું, હાલ આયોજન પંચ ખાલી જગ્યા તરીકે ઓળખાય છે. તો જવાબ આવશે નીતિ આયોગ. પાંચમો સવાલ, સંયુક્ત રાષ્ટ્રસંઘે 21મી જૂનને ખાલી જગ્યા દિવસ તરીકે જાહેર કરેલ છે. તો જવાબ આવશે વિશ્વ યોગ દિવસ. ત્યાર પછી પ્રશ્ન નંબર 2 બી, મને ઓળખો, હું કોણ છું? તો એમાં પહેલું, હું સરદાર વલ્લભભાઈ પટેલનો સચિવ હતો. તો જવાબ આવશે વીપી મેનન. બીજું, મારા હસ્તે નવા બનેલા ગુજરાત રાજ્યનું ઉદ્ઘાટન થયું હતું. તો જવાબ આવશે પૂજ્ય રવિશંકર મહારાજ. ત્રીજું, હું ગુજરાત પ્રદેશમાંથી છૂટું પડેલ રાજ્ય છું. તો જવાબ આવશે ઉત્તરાખંડ. ચોથું, હું હોદ્દાની રૂએ નીતિ આયોગનો અધ્યક્ષ બનું છું. તો જવાબ આવશે વડાપ્રધાન. પાંચમું, ગોવાને મુક્ત કરાવવા મારી આગેવાની હેઠળ અભિયાન ચલાવ્યું હતું. તો જવાબ આવશે જનરલ ચૌધરી. ત્યાર પછી પ્રશ્ન નંબર 2 સી, ખોટા વિધાનો ઉપર છેકો મારી નીચેના વિધાનોને સાચા બનાવો. એમાં પહેલું, સ્વતંત્રતા સમયે ભારતમાં 562 કે 500 ને 625 દેશી રજવાડા હતા. તો 562 સાચો જવાબ આવશે, 625 ઉપર આપણે છેકો મારીએ.
તો વાક્ય બનશે, સ્વતંત્રતા સમયે ભારતમાં 562 દેશી રજવાડા હતા. બીજું, સ્વતંત્રતા સમયે ભારતની વસ્તી લગભગ 35 કે 25 કરોડ જેટલી હતી. તો 25 ઉપર આપણે છેકો મારી દઈએ, જવાબ આવશે 35. એટલે વાક્ય બનશે, સ્વતંત્રતા સમયે ભારતની વસ્તી લગભગ 35 કરોડ જેટલી હતી. ત્રીજું, ભારતમાંથી ટીબી કે શીતળાનો રોગ સંપૂર્ણ નાબૂદ થઈ ગયો છે. તો શીતળાનો એટલે ટીબી ઉપર છેકો આવશે અને વાક્ય બનશે, ભારતમાંથી શીતળાનો રોગ સંપૂર્ણ નાબૂદ થઈ ગયો છે. ત્યાર પછી ચોથું, ભારતમાં રાષ્ટ્રીય તેમજ માથાદીઠ આવકમાં વધારો પંચવર્ષીય કે સપ્તવર્ષીય યોજનાના કારણે સંભવ બન્યો. તો પંચવર્ષીય એટલે સપ્તવર્ષીય ઉપર આપણે છેકો મારીએ તો જવાબ આવશે, ભારતમાં રાષ્ટ્રીય તેમજ માથાદીઠ આવકમાં વધારો પંચવર્ષીય યોજનાને કારણે સંભવ બન્યો. પાંચમું, ભારત શ્વેત ક્રાંતિ કે હરિયાળી ક્રાંતિને કારણે અનાજની બાબતમાં સ્વાવલંબી બન્યું. તો હરિયાળી ક્રાંતિને કારણે, તો શ્વેત ક્રાંતિ ઉપર આપણે છેકો મારીએ તો ભારત હરિયાળી ક્રાંતિને કારણે અનાજની બાબતમાં સ્વાવલંબી બન્યું. ત્યાર પછી પ્રશ્ન નંબર 3 એ, નીચે આપેલા પ્રશ્નોના એક બે વાક્યમાં જવાબ આપો. એમાં પેલું, સ્વતંત્રતા સમયે ભારતીય સરકાર સામે સૌથી મોટી તત્કાલીન સમસ્યા કઈ હતી? ઉત્તર, ભારત દેશ આઝાદ થયો તે સમયે 562 જેટલા દેશી રાજ્યોનું ભારત સંઘમાં વિલીનીકરણ કરવું તે દેશની સૌથી મોટી સમસ્યા હતી. બીજો સવાલ, 15 ઓગસ્ટ 1947 સુધી કયા ત્રણ રાજ્યોએ જોડાણ ખત ઉપર હસ્તાક્ષર કર્યા ન હતા? તો ઉત્તર આવશે, 15 ઓગસ્ટ 1947 સુધીમાં જૂનાગઢ, હૈદરાબાદ અને કાશ્મીરે જોડાણ ખત ઉપર હસ્તાક્ષર કર્યા ન હતા. ત્રીજું, પાકિસ્તાન દ્વારા ગેરકાયદેસર કબજે કરાયેલ કાશ્મીરનો પ્રદેશ કયા નામથી ઓળખાય છે? તો પાકિસ્તાન દ્વારા ગેરકાયદેસર કબજે કરાયેલ કાશ્મીરનો પ્રદેશ પીઓકે એટલે કે પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીરના નામથી ઓળખાય છે. ચોથો સવાલ, પૂર્વેત્તરમાં કયા રાજ્યોનો સમાવેશ થાય છે? તો પૂર્વેત્તરના સેવન સિસ્ટર સ્ટેટ તરીકે અસમ, નાગાલેન્ડ, મેઘાલય, મણિપુરા, ત્રિપુરા, અરુણાચલ પ્રદેશ અને મિઝોરમ આ સાત રાજ્યોને ઓળખવામાં આવે છે. ત્યાર પછી પાંચમું, ભારતની આઝાદી પછી કયા પ્રદેશો ઉપર ફ્રેન્ચોનો અંકુશ હતો? તો ભારત દેશ આઝાદ થયો તે સમયે દેશના પુડુચેરી, માહે, યનામ, કરાઈકલ અને ચંદ્રનગર ઉપર ફ્રેન્ચોનો અંકુશ હતો. સાતમું, ગોવાના લોકોએ ભારત સંઘ સાથે જોડાવા કયા આંદોલનની શરૂઆત કરી? તો ગોવાના લોકોએ ભારત સંઘ સાથે જોડાવા જનરલ ચૌધરીના નેતૃત્વ નીચે ઓપરેશન વિજય નામનું લશ્કરી અભિયાન આંદોલનની શરૂઆત કરી હતી. સાતમો સવાલ, પંચવર્ષીય યોજનાના મુખ્ય ઉદ્દેશો કયા કયા હતા? તો દેશનો ઝડપી આર્થિક વિકાસ અને વૃદ્ધિ, આર્થિક અસમાનતામાં ઘટાડો, ગરીબી ઘટાડવી, પૂર્ણ રોજગારી પ્રાપ્ત કરવી, સ્વાવલંબન, ભાવસ્થિરતા, શૈક્ષણિક વિકાસ વગેરે પંચવર્ષીય યોજનાના મુખ્ય ઉદ્દેશો છે. ત્યાર પછી આઠમો સવાલ, ભારતના પ્રથમ વડાપ્રધાન અને પ્રથમ રાષ્ટ્રપતિ કોણ હતા? તો ભારતના પ્રથમ વડાપ્રધાન જવાહરલાલ નહેરુ અને પ્રથમ રાષ્ટ્રપતિ ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ હતા. નવમું, ભારતમાં ભાષાના આધારે સર્વપ્રથમ કયા રાજ્યની રચના થઈ હતી? તો ભારતમાં ભાષાના આધારે સર્વપ્રથમ ગુજરાત રાજ્યની રચના થઈ હતી. દસમો સવાલ, જીએસએલવીનું પૂરું નામ શું છે? તો જીએસએલવીનું પૂરું નામ છે Geo Synchronous Satellite Launch Vehicle.
ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 3 બી, યોગ્ય જોડકા જોડો. એમાં સરદાર પટેલ, તો એને આપણે જોડીશું વિકલ્પ ડી સાથે, તેમના પ્રયત્નથી સંયુક્ત રાષ્ટ્ર રાજ્યની રચના થઈ. બીજું છે હરિસિંહ ડોગરા, તો એને આપણે જોડીશું સી નંબર સાથે, કાશ્મીરના મહારાજા. ત્રીજું ન્યાયમૂર્તિ ડૉક્ટર ફઝલ અલી, તો એને આપણે જોડીશું એ, રાજ્ય પુનઃરચના પંચના અધ્યક્ષ. ત્યાર પછી જોડીએ ડૉક્ટર જીવરાજ મહેતા, તો એને આપણે જોડીશું વિકલ્પ ઈ સાથે, ગુજરાત રાજ્યના પ્રથમ મુખ્યમંત્રી. પાંચમું છે મહેંદી નવાઝ જંગ, એને આપણે જોડીશું બી વિકલ્પ, એટલે કે ગુજરાત રાજ્યના પ્રથમ રાજ્યપાલ. ત્યાર પછી પ્રશ્ન નંબર 4 એ, નીચે આપેલા શબ્દોની સંકલ્પના સમજાવો. એમાં પહેલું છે શરણાર્થી. તો યુદ્ધની અંદર કોઈ પણ બે રાજ્ય કે બે દેશમાંથી એક રાજ્ય કે એક દેશ હાર સ્વીકારે અને રાજ્ય કે દેશનો સહારો લે તેને શરણાર્થી કહે છે. બીજું છે વિલીનીકરણ. એક દેશમાં બે રાજ્ય કે બધા જ રાજ્ય સાથે જોડાવા એટલે વિલીનીકરણ. ત્રીજું છે યુદ્ધ વિરામ. કોઈ પણ બે રાજ્ય કે કોઈ પણ બે દેશ વચ્ચે વાટાઘાટ વચ્ચે શાંતિપૂર્ણ યુદ્ધ વિરામ લે તેને યુદ્ધ વિરામ કહે છે. ત્યાર પછી ચોથું કામચલાઉ વ્યવસ્થા. જ્યારે દેશની અંદર કોઈ પણ સરકાર જવાબદારી સ્વીકારવા તૈયાર ન હોય ત્યારે કામચલાઉ સરકારની સ્થાપના કરવામાં આવે છે. પાંચમું છે હરિત ક્રાંતિ. કૃષિ ક્ષેત્રે થયેલા સુધારા વધારાને હરિત ક્રાંતિ કહે છે. છઠ્ઠું છે શ્વેત ક્રાંતિ. દૂધ ઉત્પાદન ક્ષેત્રે થયેલા સુધારા વધારાને શ્વેત ક્રાંતિ કહે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 5, ટૂંક નોંધ લખો. એમાં પહેલું, દેશી રાજ્યોના એકીકરણમાં સરદાર પટેલનો ફાળો. તો જોઈએ ઉત્તર. 15 ઓગસ્ટ 1947 પહેલાં ભારતમાં નાના મોટા 562 જેટલા દેશી રાજ્યો હતા. ભારતની સાથે તેમને પણ સ્વતંત્રતા મળી. સરદાર વલ્લભભાઈ પટેલ જુલાઈ 1947માં વચગાળાની સરકારના ગૃહપ્રધાન બન્યા. તેઓ દીર્ઘદ્રષ્ટા અને લોખંડી મનોબળ ધરાવતા ગૃહપ્રધાન હતા. તેમણે અને તેમના સચિવ વીપી મેનને જોડાણખત અને જૈસે થે કરારનો મુસદ્દો તૈયાર કર્યો અને દેશી રાજ્યોની ભારત સંઘ સાથેની એકીકરણની પ્રક્રિયા ખૂબ જ ઝડપથી શરૂ કરી. તેમણે દેશી રાજાઓની તેમની પ્રજા અને રાષ્ટ્રના હિતમાં પોતાના રાજ્યોનો સ્વેચ્છાએ ત્યાગ કરવા અને ભારત સંઘને એક અખંડ, મજબૂત તથા સમૃદ્ધ બનાવવાનો પાયો નાખવામાં તેમનો સહારો કે સહકાર આપવા અપીલ કરી. તેમણે ભારત સરકાર વતી એ રાજાઓને તેમનો દરજ્જો, હકો અને હિતોના રક્ષણની તેમજ સાલિયાણાની આપવાની ખાતરી આપી. આથી હૈદરાબાદ, જૂનાગઢ અને જમ્મુ કાશ્મીરના શાસકો સિવાયના બધા રાજાઓએ જોડાણ ખત ઉપર હસ્તાક્ષર કરી તેમના રાજ્યો અને રિયાસતોનું ભારત સંઘ સાથે જોડાણ કર્યું. હૈદરાબાદના નિઝામે સ્વતંત્ર રહેવાનો નિર્ણય કરતા તેની સામે પોલીસ પગલું લઈને તેમના રાજ્યને ભારત સંઘ સાથે જોડી દેવામાં આવ્યું. જૂનાગઢના નવાબે પાકિસ્તાન સાથે જોડાવાનો નિર્ણય કર્યો. સરદાર પટેલે તરત જ ભારતીય સૈન્યને જૂનાગઢની ચારે બાજુ ગોઠવી દીધું. જૂનાગઢનો નવાબ પોતાની સલામતી માટે પાકિસ્તાન ભાગી ગયો. નવેમ્બર 1947માં ભારત સરકારે લોકમત લઈને જુલાગઢને ભારત સંઘ સાથે જોડી દીધું. કાશ્મીરના મહારાજા હરિસિંહ ડોગરાએ કાશ્મીરનું વિધિસર ભારત સંઘ સાથે જોડાણ કર્યું. સરદાર પટેલની આ સિદ્ધિઓમાં તેમના મુખ્ય સચિવ વીપી મેનનનો ફાળો ખૂબ મહત્ત્વનો હતો. બીજું, વર્તમાન ભારતનું ટેકનોલોજી અને અવકાશ ક્ષેત્રમાં પ્રદાન. તો ભારતે અવકાશ સંશોધન ક્ષેત્રે અસાધારણ સિદ્ધિઓ મેળવી છે. ભારતે Aryabhata, Bhaskar, Rohini, SROSSC2, GSLV F2, સંચાર ઉપગ્રહ જીસેટ 12 જેવા ઉપગ્રહો સફળતાપૂર્વક અવકાશમાં છોડ્યા છે. ભારતે અવકાશમાં ઉપગ્રહો છોડવા માટે વિશિષ્ટ પ્રકારના GSLV geosynchronous satellite launch vehicle તૈયાર કર્યા છે. 5 નવેમ્બર 2013ના રોજ ભારતના વૈજ્ઞાનિકોએ સફળતાપૂર્વક મંગળયાન છોડ્યું હતું. આમ ભારતે છોડેલા ઉપગ્રહો મંગળ ગ્રહ ઉપર પહોંચવા માટેનું મંગળ અભિયાન તેમજ ઉપગ્રહો છોડવામાં સાધેલ સંપૂર્ણ સ્વાવલંબન વગેરે ભારતની વિશિષ્ટ અને નોંધપાત્ર સિદ્ધિઓ રહી છે. ત્રીજું, ભારતના રાજ્યોની રચના અને પુનઃરચના. તો ભારત સ્વતંત્ર થયા પછી દેશી રાજ્યોના એકીકરણની પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવી. દેશના બંધારણે સંઘીય રાજ્ય વ્યવસ્થાનો સ્વીકાર કર્યો હોવાથી સંઘના ઘટક રાજ્યોની રચના કરવાનો પ્રશ્ન ઉપસ્થિત થયો. બંધારણનો અમલ શરૂ થયો ત્યારે ભારતમાં અ, બ, ક, ડ વર્ગના ચાર પ્રકારના રાજ્યો હતા. આ ચાર વર્ગના રાજ્યોનો દરજ્જો એક સમાન નહોતો. તે એક કામચલાઉ વ્યવસ્થા હતી. ભારત સરકાર પ્રજાસત્તાક બન્યા બાદ દેશમાં ભાષાના ધોરણે રાજ્યોનો રચના કરવાની માંગ સાથે કેટલાક રાજ્યોમાં ઉગ્ર આંદોલનો શરૂ થયા. સર્વપ્રથમ અ વર્ગના મદ્રાસ રાજ્યમાંથી તેલુગુ ભાષી લોકોએ આંધ્રપ્રદેશની માંગણી સાથે આંદોલન કર્યું હતું. આથી કેન્દ્ર સરકારે તેમની માંગણી સ્વીકારીને ઈસવીસન 1953માં ભાષાના ધોરણે અલગ સ્વતંત્ર રાજ્ય આંધ્રપ્રદેશની રચના કરવામાં આવી. એ પછી ભાષાના ધોરણે રાજ્યોની નવેસરથી રચના કરવાની માંગણી આખા દેશમાં થવા લાગી. આથી કેન્દ્ર સરકારે રાજ્યોની પુનઃરચનાના પ્રશ્નોનો અભ્યાસ કરી જરૂરી ભલામણો કરવા ઈસવીસન 1958માં સર્વોચ્ચ અદાલતના પૂર્વ ન્યાયમૂર્તિ ડૉક્ટર ફઝલ અલીના અધ્યક્ષપદે રાજ્ય પુનઃરચના પંચની રચના કરવામાં આવી. એ પંચે ઈસવીસન 1956માં પોતાનો અહેવાલ કેન્દ્ર સરકારને સોંપ્યો. ભારતના રાષ્ટ્રપ્રમુખની મંજૂરી મળતા 1 નવેમ્બર 1956માં તેનો અમલ કરવામાં આવ્યો. રાજ્ય પુનઃરચનાની ભલામણો મુજબ દેશના ચાર પ્રકારના રાજ્યો રદ કરવામાં આવ્યા અને તેના સ્થાને 14 ઘટક રાજ્યો, 6 કેન્દ્રશાસિત સંઘ પ્રદેશોમાં રાજ્યોની પુનઃરચના કરવામાં આવી. એ 14 પૈકી મોટા ભાગના રાજ્યોની રચના ભાષાના ધોરણે કરવામાં આવી હતી. ત્યાર પછી પ્રશ્ન નંબર 6, નીચે આપેલા પ્રશ્નોના મુદ્દાસર જવાબ આપો. એમાં પહેલું, સ્વતંત્ર ભારતની સામે કયા કયા પડકારો હતા? તો સ્વતંત્ર ભારતની સામે નીચે મુજબના પડકારો હતા. એમાં પહેલું, અખંડ હિન્દુસ્તાનના ભાગલા થતાં ભારત અને પાકિસ્તાન એમ બે રાષ્ટ્રો અસ્તિત્વમાં આવ્યા. પાકિસ્તાને પોતાના દેશમાંથી બિન મુસ્લિમોને હાંકી કાઢવાની નીતિ અપનાવતા લગભગ 80 લાખ શરણાર્થીઓ પાકિસ્તાનથી ભારત આવ્યા હતા. એ શરણાર્થીઓને ભારતમાં સમાવવા અને તેમને રોજગારી આપવી. આઝાદી મળી તે સમયે ભારતમાં નાના મોટા 562 જેટલા દેશી રાજ્યો હતા. એ રાજ્યોનું એકીકરણ કરી તેમને ભારત સંઘ સાથે જોડવા માટે તેમને સહમત કરવા.
દેશની પ્રજાની અપેક્ષાઓ અને આકાંક્ષાઓને સંતોષી શકે તેવું રાજ્ય બંધારણ ઘડવું અને રાજકીય વ્યવસ્થા બનાવવી. ઈસવીસન 1947માં ભારતની વસ્તી લગભગ 35 કરોડ જેટલી હતી. એ વસ્તી ભાષા, પહેરવેશ, ધર્મ, પ્રદેશ અને સાંસ્કૃતિક બાબતોમાં ભિન્નતાઓ ધરાવતી હતી. અનેક વિવિધતા ધરાવતી એ પ્રજામાં રાષ્ટ્રીય એકતાની ભાવના જગાડી રાષ્ટ્રીય વિકાસ કરવો. આઝાદીના સમયે દેશની વસ્તીનો મોટો સમુદાય ગામડાઓમાં રહેતો હતો અને ખેતી કરતો હતો. એ ગ્રામીણ વિસ્તારોમાં ખેતીની અને ખેતી સાથે જોડાયેલી રોજગારીની વિકટ સમસ્યાઓ હતી. છઠ્ઠું, દેશના શહેરી વિસ્તારોમાં ગંદકી, ગીચ વસવાટો, ગરીબી, શિક્ષણ અને આરોગ્યલક્ષી સવલતોનો અભાવ વગેરે સમસ્યાઓ હતી. ત્યાર પછી બીજું, જૂનાગઢ રાજ્યનું ભારત સંઘમાં કેવી રીતે વિલીનીકરણ થયું? તો જૂનાગઢના નવાબે પોતાના રાજ્યનું પાકિસ્તાન સાથે જોડાણ કર્યું. પાકિસ્તાને તેને મંજૂર કર્યું. તેના વિરોધમાં મુંબઈમાં જૂનાગઢના નાગરિકોએ જૂનાગઢને ભારતીય સંઘમાં જોડાવા માટે આરજી હકુમતની સ્થાપના કરી. સૌરાષ્ટ્રના લગભગ બધા રાજ્યોએ અને લોકોએ નવાબના પાકિસ્તાન સાથેના જોડાણનો ભારે વિરોધ કર્યો. જૂનાગઢના નવાબે રાજ્યની પ્રજાને ત્રાસ આપવા માંડ્યો. સરદાર પટેલે જૂનાગઢના નવાબ સામે પગલાં લેવાનું નક્કી કર્યું. ભારતના સૈન્યએ જૂનાગઢને ચોતરફથી ઘેરી લીધું. આખરે નવાબ પોતાની સલામતી માટે પાકિસ્તાન ભાગી ગયો અને ભારત સરકારે જૂનાગઢનો કબજો લીધો. એ પછી લોકમત લેવાતા લોકોએ પ્રચંડ બહુમતીથી જૂનાગઢને સંપૂર્ણપણે ભારત સંઘ સાથેના જોડાણને સમર્થન આપ્યું. આમ સરદાર પટેલની કુનહ અને જૂનાગઢના નાગરિકોની પ્રબળ ઈચ્છાશક્તિ વડે જૂનાગઢનું ભારત સંઘ સાથે જોડાણ કે વિલીનીકરણ કરવામાં આવ્યું. ત્યાર પછી ત્રીજો સવાલ, ઓપરેશન વિજય વિશે ટૂંકમાં લખો. ઓપરેશન વિજય એટલે ભારત સરકારે ગોવાને પોર્ટુગીઝ સરકારના અંકુશમાંથી મુક્ત કરવા શરૂ કરેલું લશ્કરી અભિયાન. પોર્ટુગીઝ સત્તાવાળાઓ સાથે વાટાઘાટો, સમજાવટ અને સત્યાગ્રહ જેવા શાંત પ્રયાસોને સફળતા નહીં મળે એમ લાગવાથી ભારત સરકારે ગોવાને મુક્ત કરવા જનરલ ચૌધરીની આગેવાની હેઠળ ઓપરેશન વિજય કરવામાં આવ્યું. ત્યાર પછી જોઈએ પ્રવૃત્તિ. અહીંયા આપણને કહ્યું છે કે સામાજિક વિજ્ઞાનના પાઠ્યપુસ્તકના પાના નંબર 55 ઉપર આપેલ ભારતના રાજકીય નકશાની મદદથી નીચેના પ્રશ્નોના ઉત્તર આપો. તો એના ઉપરથી જોઈએ પહેલો સવાલ, કેન્દ્ર શાસિત પ્રદેશ લદ્દાખને અડીને કયા કયા દેશની આંતરરાષ્ટ્રીય સરહદ આવેલી છે? તો પાકિસ્તાન, ચીન, અફઘાનિસ્તાન અને તજાકિસ્તાન. બીજું, સેવન સિસ્ટર સ્ટેટને વિસ્તારની દ્રષ્ટિએ નાનાથી મોટા ક્રમમાં ગોઠવો. યનમ, આંધ્રપ્રદેશ અને પુડુચેરી. તો એમાં જવાબ આવશે અસમ, નાગાલેન્ડ, મેઘાલય, મણિપુર, ત્રિપુર, અરુણાચલ પ્રદેશ અને મિઝોરમ. પશ્ચિમ બંગાળના ચંદ્રનગરથી તમે ફ્રેન્ચ અને પોર્ટુગીઝ સંસ્થાનો જોવા બંગાળના સાગર માર્ગે આગળ વધો છો, તો તે પહેલેથી છેલ્લે સુધી જવા સંસ્થાનો ક્રમ કયો હશે? ચંદ્રનગર, કરાઈકલ, પુડુચેરી, યનમ, દીવ, ગોવા, દમણ. તો જવાબ આવશે યનમ, કરાઈકલ, ચંદ્રનગર, પુડુચેરી, દીવ, દમણ અને ગોવા. પાકિસ્તાનમાંથી નિરાશ્રિતો રેલવે કે સડક માર્ગે હાલના ભારતના કયા રાજ્યમાં સૌથી પહેલાં આવ્યા હશે? તો જવાબ આવશે પંજાબ. આપણા રાષ્ટ્રપતિ એક દિવસની ગુજરાત મુલાકાતે છે. તેમને ઓછા સમયમાં નીચે પૈકી કોઈ પણ બે પ્રાચીન પોર્ટુગીઝ સંસ્થાઓની મુલાકાત લેવી છે, તો તેઓ કયા સંસ્થાનો પસંદ કરશે? તો જવાબ આવશે દીવ અને દમણ.
મિત્રો, આપણે ઓશન કોચિંગ ક્લાસીસ નામની એક જબરજસ્ત એપ્લિકેશન લોન્ચ કરેલી છે. આ એપ્લિકેશનની અંદર તમે ધોરણ 3થી 12ના બધા જ વિષયના તમામ પ્રકારના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફનો અભ્યાસ કરી શકો છો. જેમ કે દરેક પાઠની સમજૂતીના સોલ્યુશન, સ્વાધ્યાયના સોલ્યુશન, તમે જે હાલમાં અભ્યાસ કરી રહ્યા છો તે સ્વાધ્યાયન પોથી, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક, એકમ કસોટી, ઓરિજિનલ અસાઇનમેન્ટ, પ્રથમ દ્વિતીય વાર્ષિક પરીક્ષાઓના પ્રશ્નપત્ર અને બીજા તમામ પ્રકારના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ અહીંથી તમે મેળવી શકશો. તો જરૂરથી આ તમામ સોલ્યુશન તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ સુધી શેર કરજો. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ત્યાર પછી જોઈએ ઉખાણા. એમાં પેલું, ભારતના નાયબ વડાપ્રધાન, ગૃહપ્રધાન, અખંડ ભારતના શિલ્પી, સંયુક્ત સૌરાષ્ટ્ર રાજ્યની રચના કરનાર, તો સરદાર વલ્લભભાઈ પટેલ. બીજું, મહાગુજરાત આંદોલન શરૂ કરનાર જનતાના ચાચા, તો જવાબ આવશે સી ઇન્દુલાલ યાજ્ઞિક. ત્રીજું, પોર્ટુગીઝ સંસ્થાનોનો અંત લાવનાર ઓપરેશન વિજય લશ્કરી અભિયાનના પ્રમુખ, તો જનરલ ચૌધરી. ચોથું, જવાબદાર સરકારનો શુભારંભ કરનાર, સર્વપ્રથમ ભારત સંઘમાં જોડાનાર રાજવી, તો જવાબ આવશે મહારાજા કૃષ્ણકુમાર સિંહજી. પાંચમું, 561 દેશી રાજ્યો ભારત સંઘ સાથે જોડાવા છતાં હું ન જોડાયું. પાકિસ્તાનને આક્રમણ કરતા ભારત સંઘ સાથે જોડાણ ખત ઉપર સહી કરી. હાલ હું ભારતની ઉત્તરે આવેલ કેન્દ્રશાસિત પ્રદેશ છું, તો જમ્મુ કાશ્મીર. છઠ્ઠું, સેવન સિસ્ટર સ્ટેટ રાજ્યમાં મારું સ્થાન, મારી સરહદ ચીન, ભૂતાન અને મ્યાનમારને અડીને આવેલી છે, તો જવાબ આવશે અરુણાચલ પ્રદેશ. દોસ્તો, ફરી મળીશું આપણે એક નવા પાઠની જે સામાજિક વિજ્ઞાનની સ્વ અધ્યયન પોથી છે તેના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 8ના સામાજિક વિજ્ઞાન વિષયની સ્વ અધ્યયન પોથીના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું, આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.